અમદાવાદમાં ભરૂનાળે પાણી માટે વલખા ઇન્ડિયા કોલોની બોર્ડમાં ટેન્કર રાજયાવત છેલ્લા આઠ મહિનાથી પાણીની સમસ્યા યથાવત છે ઇન્ડિયા કોલોની બોર્ડના લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા અધિકારીઓને રજૂઆત છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ કુંભકર્ણની નિંદ્રામાં જોવા મળ્યા નિરાકરણ નહીં આવે તો મનપા કચેરીમાં વિરોધની ચીમકી ઉચ્ચારવામાં આવી છે સ્માર્ટ સિટીની અંદર જોવા મળ્યો છે છે જેનું કારણ કે પાણીની સમસ્યા અમદાવાદના ઇન્ડિયા કોલોની વોર્ડની આ જોઈ શકાય છે દ્રશ્યો કે હાલ લોકો જે છે કે જે કોર્પોરેશન સામે સૂત્રોચ્ચાર કરતા જોવા મળી રહ્યા છે જેનું કારણ છે કે તેમને અહીંયા જે પાણીની સમસ્યા છે કેટલા સમય થી મુશ્કેલી આઠ મહિના થી આ મુશ્કેલી અમે સામનો કરી રહ્યા છીએ આઠ મહિનાથી ગંદુ પાણી આવે છે એનો નિકાલ કરવામાં આવતો નથી વારંવાર ઇન્ડિયા કોલોની વોર્ડના અધિકારી અશ્વિન ડામોર રમેશભાઈ ડામોર તથા તેમના એ જીજ્ઞેશભાઈ ને વારંવાર ફરિયાદ કરવા છતાં આજ દિન સુધી અમારે આ ગાડીનો કોઈ પ્રશ્ન સોલ્યુશન આવતું નથી એટલે અમારે કરવું શું

પાણી આવે છે કોર્પોરેશન તરફથી તે પણ ગંદુ હોવાના કારણે લોકો તે પાણી નથી ભરી શકતા જ્યારે ટેન્કર પર નિર્ભર રહેવું પડે છે ને વહેલી સવારથી લોકો પાણી માટે હાલ જે ખાસ કરીને લાઈન લગાવીને ઉભા રહેલા જોવા મળે છે અને અનેક રજૂઆત બાદ પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ આગ્નિ સંદેશ ન્યૂઝ અમદાવાદ